નમસ્કાર. ચાલો આજે વાત કરીએ એક એવી સવારની જ્યાં હજારો લોકો એક સાથે એક જ તાલે ગરબે ઘૂમતા હોય, જ્યાં આપણી પરંપરા અને આજની ટેકનોલોજીનો એક અદ્ભુત સંગમ થતો હોય. જી હા, આશ એજ્યુકેશન ટ્રસ્ટની મહાનવરાત્રી 2025 બસ આવી જ એક ભવ્ય ઉજવણી બનવા જઈ રહી છે. તો ચાલો આ અનોખા આયોજનના દરેક પાસાને નજીકથી સમજીએ. એક એવા આંકડાથી જે આ આખા કાર્યક્રમનું સ્કેલ બતાવે છે, 3000થી પણ વધુ. અને જુઓ, આ માત્ર એક નંબર નથી, આ છે એકસાથે ધબકતા હજારો દિલોની એનર્જી. આ એક એવો વિશાળ સાંસ્કૃતિક મેળાવડો છે જે આખા સમુદાયને એક તાંતણે બાંધશે. હવે આ 3000થી વધુ લોકોમાં કોણ કોણ હશે? વેલ, આજ તો આ ઉજવણીની સૌથી સુંદર વાત છે. અહીં K.G ના નાના નાના ભૂલકાઓનો કલરવ હશે, તો બીજી તરફ કોલેજના યંગસ્ટર્સનો જોશ અને થનગનાટ પણ જોવા મળશે. અને એટલું જ નહીં, ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફ પણ ખભે ખભો મિલાવીને ગરબે ઘૂમશે. ખરેખર આ આખા આશા પરિવારનો ઉત્સવ છે. તો આટલા મોટા પાયે આયોજિત આ ભવ્ય ઉજવણીનો ભાગ બનવા માટે કઈ તારીખ અને સમય યાદ રાખવો જરૂરી છે? ચાલો તેની મુખ્ય વિગતો પર એક નજર કરીએ. ઓકે, તો તારીખ અને સમય નોંધી લેજો. શનિવાર 27 સપ્ટેમ્બર 2025 અને સમય છે સવારના 7થી 9. વિચાર તો કરો, સવારની તાજગીભરી હવામાં 2 કલાક માટે ગરબાની એવી રમઝટ જામશે જે આખા દિવસ માટેની ઊર્જા પૂરી પાડી દેશે. પણ આ ફક્ત એક પરંપરાગત ગરબાનો કાર્યક્રમ નથી, અહીં જ એક ટ્વિસ્ટ છે. આયોજકોએ તેને એક એવો આધુનિક અને હાઈટેક સ્પર્શ આપ્યો છે જે આ અનુભવને એકદમ નેક્સ્ટ લેવલ પર લઈ જશે. આ માત્ર ગરબા નહીં, પણ એક ટેકનોલોજીથી સજ્જ અવિસ્મરણીય પ્રસંગ બનવા જઈ રહ્યો. આ હાઈટેક અનુભવ એટલે શું? ચાલો સમજીએ. 16 બ્લેઝ મિડ સાઉન્ડ સિસ્ટમ, એટલે કે સંગીતનો એવો ધબકાર જે સીધો દિલ સુધી પહોંચશે. આખા ગ્રાઉન્ડને ડ્રોન કેમેરાથી કવર કરવામાં આવશે, જે આકાશમાંથી હજારો લોકોની એકતાના અદ્ભુત દૃશ્યો કેદ કરશે. અને હા, જો કોઈ ત્યાં હાજર ન રહી શકે તો યુટ્યુબ અને ફેસબુક પર લાઇવ સ્ટ્રીમિંગ દ્વારા દુનિયાના કોઈપણ ખૂણેથી આ ઉજવણીમાં જોડાઈ શકાય. આટલો મોટો પ્રોગ્રામ હોય તો થોડી હેલ્ધી કોમ્પિટિશન તો બને જ, બરાબર ને? એટલે જ દરેક વિભાગના બેસ્ટ 3 પરફોર્મર્સને આકર્ષક ઇનામોથી સન્માનિત કરવામાં આવશે. આ માત્ર એક સ્પર્ધા નથી, પણ પોતાની શ્રેષ્ઠ કલા બતાવવાનો એક મોકો. ટેકનોલોજી, ઇનામો, આ બધું એક તરફ, પણ આ ઉજવણીનો જે સાચો આત્મા છે, એનું જે હૃદય છે, એ તો છે સામૂહિક મહાઆરતી. એક એવી ક્ષણ હશે જે આખા વાતાવરણને ભક્તિ અને શ્રદ્ધાથી ભરી દેશે. બસ એકવાર આંખ બંધ કરીને કલ્પના તો કરો, 3000થી વધુ વિદ્યાર્થીઓ, વાલીઓ અને સ્ટાફ મેમ્બર્સ, હજારો દીવડાઓની રોશની અને 3000થી વધુ કંઠમાંથી એકસાથે નીકળતો આરતીનો સુર. આ માત્ર એક આરતી નહીં હોય, પણ આપણા સમુદાયની એકતા અને શ્રદ્ધાનું જીવંત પ્રતીક બની રહેશે.
અને જે પરિવારો આ દિવ્ય ક્ષણને હજી પણ ખાસ અને યાદગાર બનાવવા માંગતા હોય, તેમના માટે ખૂબ જ સુંદર તક છે. એક નજીવી ટોકન ફી ભરીને તેઓ પોતાના પરિવાર સાથે સ્ટેજ પર આરતી કરવાનો અનોખો લહાવો મેળવી શકે છે. ઓકે, આટલું બધું જાણ્યા પછી મનમાં સવાલ તો થાય જ કે આમાં જોડાવું કઈ રીતે? તો ચાલો એની ગાઈડલાઇન્સ પણ સમજી લઈએ. વાલીઓ માટે જોડાવાની પ્રોસેસ એકદમ સરળ છે. જો બાળક ધોરણ 1થી 5માં ભણતું હોય તો વાલીઓ સ્કૂલ પાસ સાથે આવી શકે છે અને બીજા ધોરણના વાલીઓ માટે મહાઆરતીમાં રજિસ્ટ્રેશન કરાવવાથી તેમને એન્ટ્રીની તક મળશે. અને ખાસ કરીને જે વાલીઓ ગરબાની રમઝટમાં જોડાવા માંગે છે, એમના માટે એક વાત સમજવી બહુ જરૂરી છે. ગરબા રમવા માટે મહાઆરતીમાં ભાગ લેવો ફરજિયાત છે. મહાઆરતીમાં ભાગીદારી એ જ ગરબામાં પ્રવેશની ચાવી છે. અને હા, પરંપરાગત ડ્રેસ કોડનું પાલન કરવું પણ એટલું જ જરૂરી. મહાઆરતી માટે રજિસ્ટ્રેશન કઈ રીતે કરાવવું? પ્રોસેસ એકદમ સિમ્પલ છે. બસ વિદ્યાર્થીનું નામ એમના ક્લાસ ટીચરને આપવાનું છે. પણ એક વાતનું ધ્યાન રાખજો, આ કામ ફક્ત 2 દિવસમાં જ પૂરું કરવાનું છે, એટલે જરાય મોડું ન કરતા. ચાલો, તો આખી વાતને ફટાફટ ફરીથી જોઈ લઈએ. કઈ કઈ મુખ્ય બાબતો છે જે ખાસ યાદ રાખવાની છે, જેથી આ દિવસ બધા માટે એકદમ સરળ અને યાદગાર બની રહે? ટૂંકમાં ચાર વાતો ખાસ યાદ રાખવાની છે. પહેલું, ડ્રેસ કોડ. એન્ટ્રી ફક્ત ટ્રેડિશનલ ડ્રેસમાં જ મળશે. બીજું, મહાઆરતી, જે આ કાર્યક્રમનું કેન્દ્ર છે. ત્રીજું, વાલીઓ માટે એન્ટ્રીના જે નિયમો છે એનું પાલન કરવું. અને ચોથું, પ્રોગ્રામ પછી બધા માટે પૌષ્ટિક નાસ્તાની વ્યવસ્થા પણ છે. તો બધું જોતાં એવું સ્પષ્ટ લાગે છે કે આ માત્ર એક ઇવેન્ટ નથી, પણ એક અનુભવ બનવા જઈ રહ્યો છે. પરંપરા, ટેકનોલોજી અને સામુદાયિક ભાવનાનો એક અવિસ્મરણીય સંગમ. આ ખરેખર એક એવો પ્રસંગ છે જે આવનારા વર્ષો સુધી બધાને યાદ.